સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજનો વિષય, ગુરુની કૃપા ક્યારે થાય? આપણે ગુરુ કર્યા અને ગુરુએ કાંઈ ફળ આપ્યું, ફૂલ આપ્યું, માળા આપી કે શ્રીફળ આપ્યું કે કોઈ પણ વસ્તુ આપણને આપી પ્રસાદીમાં, અને આપણે લઈને ઘરે વયા ગયા, જે કાંઈ આપ્યું એ મૂકી દીધું, અને કૃપાની જો વાટે બેસીએ તો એમ કૃપા ન થાય. ગુરુની કૃપા ક્યારે થાય? ખરેખરી ગુરુની કૃપા કરો કે ગુરુ જ્યારે આપણને ઉપદેશ આપે, મંત્ર આપે, કોઈ આધાર આપે, આપણે એને ગુરુ ધારણ કરીએ, પછી એ જે મંત્ર છે એ મંત્ર જ આપણો ગુરુ છે. ગુરુ દેહથી રે ન રે એની કોઈ ચિંતા ન કરવાની હોય. જ્યાં સુધી ગુરુનો દેહ હાજર હોય ત્યાં સુધી સમયની અનુકૂળતાએ જ્યારે જ્યારે મળે ત્યારે જવું, ન જવું એવું નથી, એના સાનિધ્યમાં રહેવું. પણ જે ગુરુએ આધાર આપ્યો છે, જે મંત્ર આપ્યો છે, એનું જતન કરવું પડે. તમે સતત ગુરુની સાથે રહેશો, દેહ સાથે હરશો ફરશો, એનો સત્સંગ સાંભળશો, પણ કંઈ કરશો નહીં. જે મંત્ર આપ્યો છે, જે આધાર આપ્યો છે, એનું જતન નહીં કરો, એનો અભ્યાસ નહીં કરો, તો ગુરુની કૃપા પ્રાપ્ત નહીં થાય. એટલે ગુરુની કૃપા પ્રાપ્ત કરવા માટે જે મંત્ર આપ્યો છે એને સિદ્ધ કરવો પડે. કોઈ તાંત્રિક વિધિ નથી એમાં. સિદ્ધ કરવાનો એનો એક અનુષ્ઠાન છે કે એક અક્ષરનો મંત્ર હોય તો એને 1,00,000 વખત એ મંત્ર જપો નિયમસર 2 લાખ 2 અક્ષરનો મંત્ર હોય તો 2 લાખ, 3 અક્ષરનો મંત્ર હોય તો 3 લાખ, 6 અક્ષરનો મંત્ર હોય તો 6 લાખ. જેટલા અક્ષરનો મંત્ર હોય, અને મંત્ર એક જ હોવો જોઈએ અને જેટલો બને એટલો મંત્ર નાનો હોવો જોઈએ. એટલી વધારે પ્રગતિ થાય, એટલો વધારે સિદ્ધ થાય. હવે 1 લાખ એક અક્ષરનો મંત્ર હોય તો 1 લાખ વખત આપણે જપવાથી એ મંત્ર સિદ્ધ થાય. પછી તમે એને 2 વખત, 3 વખત, 4 વખત પણ સિદ્ધ કરી શકો. એકનો એક મંત્ર એ વધુ ને વધુ સિદ્ધ થાય, વધુ ને વધુ અસરકારક થાય. તો એક અક્ષરનો મંત્ર છે તો 1 લાખ વખત આપણે જપવું હોય તો એક દિવસ માળા લઈ અને આપણે એક સમયે બેસી, સુખાસનમાં બેસી અને કેટલીક માળા કરી શકીએ એમ છીએ. તો આપણે 10 માળા કરવાનો સમય આપણી પાસે છે, તો 1000 મંત્ર ગણવાના થાય 1080, પણ ઉપરના 80 મંત્રની ગણતરી નહીં કરવાની, 1000ની ગણતરી કરવાની. 2000 વખત મંત્ર લઈ શકીએ છીએ તો એને આપણે 2000 લેવાના. પછી 1 લાખને ભાંગ્યા 2000 કરવાના, એટલે જેટલા દિવસ આવે એટલા દિવસમાં આપણો ગુરુ મંત્ર સિદ્ધ થાય. પછી જે જે જેટલા જેટલા અક્ષરો હોય, જે જેનો મંત્ર હોય એને એ પ્રમાણે ગણતરી કરી નાખવાની. એ એક અનુષ્ઠાન કહેવાય, એક વખત એ મંત્ર સિદ્ધ થયો કહેવાય. હવે એ 50 દિવસ આવતા હોય કે 30 દિવસ આવતા હોય કે 100 દિવસ આવતા હોય કે 90 દિવસ આવતા હોય, તો એ દિવસ દરમિયાન સાત્વિક ભોજન કરવાનું, સાદા કપડાં પહેરવાના, હોટલનું નહીં ખાવાનું, વ્યસન નહીં કરવાનું. આવું બધાય થોડા ઘણા બંધનો છે, એમાં આમાં નિયમો છે. અને એ પ્રમાણે ગુરુ મંત્ર જે સિદ્ધ થાય પછી શું થાય?
કે જે ગુરુ મંત્ર સિદ્ધ થવાથી આત્મજ્ઞાન પણ થાય, ઈશ્વરની પ્રાપ્તિ થાય, ઈશ્વર જેમ છે એમ સમજાઈ જાય. એ સિવાય આપણા ભૌતિક, આપણો આ જે દેહ છે, આપણો વ્યવહાર છે, એ વ્યવહારમાં પણ આ જે મંત્ર છે એ મંત્ર ઘણો બધો ઉપયોગી થાય છે. ગઈકાલે એક ગુરુ મંત્રનો અનુભવ, એ મારો જે મંત્ર મારે જે સિદ્ધ થયો છે ગુરુ મંત્ર, એનો જે મને જે અનુભવ થયા છે, આ શરીરે જે અનુભવ કર્યા છે, એ ગઈકાલે જ એક વિડિયો મૂક્યો છે. એનું ટાઇટલ છે ગુરુ મંત્રનો અનુભવ. તો એ ગુરુ મંત્ર સ્વપ્નમાં પણ આપણા આ જે શરીરની રક્ષા કરે છે, જાગૃતિમાં પણ કરે છે અને બે શુદ્ધિ અવસ્થામાં પણ આ શરીરની રક્ષા કરે છે. વ્યવહારિક કાર્યો કોઈ અટકતા નથી. એટલે ગુરુની કૃપા ત્યારે થાય છે કે જ્યારે આપણને ગુરુ થકી જે મંત્ર મળ્યો છે એનું જતન કરીએ અને જતન કર્યા પછી ગુરુની કૃપા થાય છે. ગુરુની કૃપા એટલે ખરેખર કૃપા આ ભૌતિક કાર્યો કરવા માટે નથી, જે વ્યવહારના કાર્યો કરવા માટે ગુરુની કૃપા નહીં, પણ ખરેખર ગુરુની કૃપા જે પરમાત્મા તત્વ છે, ઈશ્વર તત્વ છે, જે સત્ય છે, એને આપણે જેમ છે એમ જાણી લીધું, એ જ ખરેખર ગુરુની કૃપા. અને એ જાણ્યું એટલે બધું જાણ્યું અને પછી બધું સરળ થઈ જાય છે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.